Ahmedabad જિલ્લાના બાવળા-બગોદરા હાઇવે પરથી એક ગંભીર વાત સામે આવી છે. અહીં શીતલ વર્ષા ભમાસરા નટરાજ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાંથી નીકળતા કાળા ધુમાડાને કારણે સમગ્ર વિસ્તાર પ્રદૂષણની ચપેટમાં આવી ગયો છે. સ્થાનિક લોકો હવે શ્વાસ લેવામાં તકલીફ અનુભવી રહ્યા છે અને પર્યાવરણ વિભાગ પાસે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. બાવળા બગોદરા હાઈવેની આસપાસના ગામોમાં રહેતા લોકોના ઘરો સુધી આ કાળો ધુમાડો પહોંચી રહ્યો છે. સવારે જાગતા જ લોકોના કપડાં અને વાસણો પર કાળી ધૂળની પરત જોવા મળે છે. રહેવાસીઓએ જણાવ્યું કે બાળકો અને વૃદ્ધો ખાસ કરીને શ્વાસની સમસ્યા, આંખોમાં ચુંબન અને ખાંસી જેવી તકલીફ અનુભવી રહ્યા છે. કંપનીની ઔદ્યોગિક ચીમનીમાંથી સતત નીકળતા કાળા ધુમાડાથી આખા વિસ્તારનું હવા ગુણવત્તા સ્તર બગડી ગયું છે. સ્થાનિકોએ અનેક વખત રજૂઆત કરી હોવા છતાં પણ કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. હવે ગ્રામજનો દ્વારા ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ એટલે કે જીપીસીબી પાસે તાત્કાલિક તપાસ અને કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. પર્યાવરણ વિભાગના અધિકારીઓએ આ મુદ્દાને ગંભીરતાથી લઈને પ્રાથમિક તપાસ શરૂ કરવાની વાત કરી છે. જો કંપની નિયમોનું પાલન કરતી ન હોવાનું બહાર આવશે તો કડક કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવશે એવી શક્યતા છે. હાલ બાવળા બગોદરા હાઈવે પર વાયુ પ્રદૂષણનો મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે. હવે જોવું એ રહ્યું કે પ્રશાસન કેટલા ઝડપી પગલાં લે છે. ગોહેલ સોહિલ, Divyang News, Ahmedabad.